Hello YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં છે બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અત્યારમાં જો પડામાં આવી ગયા છે. અત્યારનું વાતાવરણ કહે ને તો વાતાવરણ છે ઠંડી જેવું વાતાવરણ છે અને ધુમ્મસ જેવું વાતાવરણ છે. આપણે જો ભાંઠા ઉપાડવાનું ચાલુ કરી દીધું, બાકી રહી ગયા હતી. ને આ બધું જો આ ધાણા ને એવું ઉપાડે છે. ને આમાં તો ડુંગળી હતી, એને જો ઉપાડી લીધી, પણ જો તગારું પડ્યું, એ તગારામાં ભરી વાળે કંઈક સોંપી દઈશું. એ ડુંગળી તો સાફ થઈ ગઈ. આપણે ખાલી જો આટલા ભાંઠા રહ્યા છે ને કે આ એક સા છે, ભાંઠા બધા જો ઉંબાળ નાખ્યા છે. મસ્ત મજાના જો ફૂલ ખીલ્યા છે આ બધું. આવું બધું વાતાવરણ છે આજનું. હાલો ફટાફટ માંડવી કામ કરવા.
હાલો, જય માતાજી બધાની. તો જો આપણે જો આમ થોડાક ધાણા ઉતાર ઉપાડવાના બાકી હતા, એ ઉપાડ લીધા છે. જો આ બાજુ ફાંઠા, જો હાથે ઉંબાળા ફાંઠા. આપણે સીપીઆઈની કાંઈ જરૂર ન હોય, જરૂર ન પડે.
Twenty-nine and I find myself wondering what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. Life lessons come one in a dozen. The other eleven give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the last chapter. You gave me the soul I have today. Without you, I never could have.
ટાટા ગોળાનું ભરી નાખ્યું ને.
જો આમાં પેટ્રોલ પુરાઈ ગયું ગાડીમાં. હવે જો આ પાઠા રહ્યા ને આને ત્રિકમે કરીને ખોદવાના છે, એટલે કંઈક ક્યાંક રહી ગયા છે તો એટલા ખોદાઈ જાય. પણ તમે કેટલું પાણી પી ગયા? કેટલું? બે લોટા પી ગયા. જો કંઈક ગાવું માટે જો આ સાંજે તો આપણે બનાવ્યું છે, કારણ કે આજ પવન બહુ હતો એટલે ઠંડી તો બહુ જ લાગે, એટલે આપણે આપણે તો અંદર સૂઈ જઈએ રૂમમાં, તો આપણે પશુને ઠંડી આવે કે નહીં. તો જો અહીં સરસ મજાની બેઠ્યું છે બે ગાઉ. તો આ બાજુ એટલું કોથળાનું કરેલું જ હતું અને એટલું કાગળનું આ સાંજે તો એટલું કર્યું. તો હવે આને હાલો આપણે બહાર ખીલે ફેરવી લેવી, કારણ કે સાંજે પછી અહીં પાછી બાંધવી પડશે, તો પછી અહીં ગારો કરી નાખી, જો માંદણા કરી નાખી. તો જો આપણે ગાવું ફેરવી લઈએ, પછી અહીં બાંધી દેવી હવે. હા લે ખીલે લે, પણ ક્યાં ના હાલ. જો ગાઉને ફેરવી લીધે, ગાઉ નીંદ ખાવા મળી છે. તો આપણે ડુંગળીને મરચી ને ડુંગળી મરચી ને રીંગણી ને એવું બધું આપણે જો આ તગારામાં ઉંબાડ્યું છે. આપણે કેરમ સોંપવાનું છે તો લઈ લેવી. જો આપણે જમવા બેસી ગયા છીએ. જો આ નીંદરમાંથી જમવા આવ્યા છે. તો આપણે જો કઢી બનાવી છે, મરચાં નાખીને મરચાંની કઢી બનાવીશ. તો આપણે જમવા બેસી જઈએ.
તો ગાઈસ જો બપોરે બધું સાફ કરી નાખ્યું, રસકો બસકો જો વાટી નાખ્યું ને પડું કરી નાખ્યું નવરું. ને અત્યારે જો દિયા થમાઈને ટેરીમાં છે ને તેનું વાતાવરણ મસ્ત મજાનું છે. ને આપણે જો આટા મારવી છીએ પડામાં. ને આ બાજુ જો ફૂલડા વીણવાનું ચાલુ છે. મારા દક્ષિતભાઈ ને એ બધા એવા છે. દેવ પોગ્યો છે ફૂલડા વીણવા. તો આજ જો આવા ફૂલ છે.
લાલ લાલ બધા ગુલાબ છે, પીળા દેખાય ગલગોટા, કેસરી દેખાય ગલગોટા છે. મસ્ત મજાના જો એ ઘટે બસ ઉપર છે. નાના નાના થઈ ગયા, પહેલાં મોટા થતા. થોડો હું ગરઢો થઈ ગયો ને ઝીણા થઈ ગયા. ને આ બધું જો આ લોકો આવડા બધા ફૂલડા ઉતારે છે જબલું ભરીને. જો એક તો ટેંગે ટેંગે કરે છે.
ઈ સાઈડથી નથી જવું.
તો ગાઈઝ આપણે તો તળાવ આવી ગયા, બધું કામ પતાવીને તેનો તમને એનો નજારો તમને દેખાડો ને તો મસ્ત મજાનો નજારો છે એનો. ને જો તળાવ આપણું ઘણું બધું ખાલી થઈ ગયું છે ને આપણે જો અહીં ના થાય ને આ તો બહુ ઝાઝું ખાલી થઈ ગયું છે. એ થોડોક ખાડો રહ્યો છે, બાકી તો ઘણું બધું ખાલી થઈ ગયું છે. વગન તો આપણે કીધું બંધ થઈ ગયું છે, પણ તળાવના ઓલી બાજુ તળાવની પાળી હેઠે જ જાય છે, એ બીજું વગન કહેવાય. તો નથી ચાલુ જ છે અત્યારે. અત્યારે જો વાડીનો નજારો કહું ને તો મસ્ત મજાનો અત્યારે વાડીનો નજારો છે. આ બાજુ જો પાળીમાં મોરલા બેઠા છે, પણ અત્યારે દેખાતા નથી, ઉડી જાય છે. તો અમારી દિવાલ રહી ને દિવાલ માથે રમતા હોય, અત્યારે દેખાય છે એક, અહીંથી કેપ્ચર નહીં થાય. એ તો જંગલનો નજારો કહે ને તો મસ્ત મજાનો જંગલનો, ને જંગલમાંથી ઘાસ ગાયબ છે, કેમ કે હમણાં વીડ ભેળાઈ ગયું છે. બધા ઢોર લઈને આવે, સારી દીધું, વાઢો નહોતું એટલે વઢાઈ ગયું. જંગલ ખાતાવાળાએ વાઢી લીધું હતું, વાઢવાનું હતું, બાકીનું તો ઢોર મેક દીધા છે. જો સાફ કરી ગયા બે દીમાં. એ જો ઓલી બાજુ તો ઢોરા દેખાય, કાળા દેખાય, એમાં તો હાવ સાફ કરી ગયા, એમાં કાંઈ છે જ નહીં. આમાં તો હજી ઘણું ઘાસ છે, હમણાં થોડાક દી હાલશે, એ એની જેવા કાળા થઈ જશે. આ આ બાજુ જો એ કાળો થોડો ઢોરો કાળો થઈ ગયો, એમાં ઘાસ હાવ ખાઈ ગયા. આમાં હજી ઘણું બધું છે, એ થોડાક દી સરી જશે. વગરના શેવાળ બધો થઈ ગયો છે, હુકાઈને ધોળો છેતર ધોળકાય છે. આ બાજુ જો અત્યારે જો મસ્ત મીઠો મીઠો પવન આવે છે, ઠંડો ઠંડો, થોડુંક આમ ઠંડી લાગે એવો આવે છે. કોટ આપણે પહેરવાનું ભૂલી ગયા છીએ, તો હવે ઘરે નીકળી જઈશું, કેમ કે ઠંડી લાગે છે એટલે અહીંયા તો કેટલી ઘડી બેસવું, આવું બધું છે.
આજ તો કાંઈ કામમાં તો કોઈ બહુ માપ માપ કામ હતું એટલે બહુ થાક્યા નથી. હવે કાલથી પાછું, કાલ તો ઢોર મેકવાના છે, પછી પાછું રગબેતા બધા પાછું કામ ચાલુ થઈ જશે ખેતરનું. ને અત્યારે તો પાણીને લીધે એટલે ઠંડો ઠંડો પવન અહીં બહુ આવે છે, એવું બધું છે. તો હાલો હવે ફટાફટ મસ્ત મજાનો દી હસમી ગયો છે ને ફટાફટ હવે ઘરે નીકળવી ઘરે. જો તમને નજારો બતાવી દઉં એકવાર. ચાલો ફટાફટ નીકળવી ઘરે. તો ત્યારે પડી ગઈ છે મસ્ત મજાની હાંજ ને આજે અમારે જો રીંગણાનો ઓળો બનાવવાની તૈયારી હાલે છે. તો અહીંયા બાજુ જો ડુંગળી મળે છે, આપણે જરીક વાર ફોલી નાખી, થોડીક મદદ કરાવી એટલે જલ્દી થઈ જાય. એટલે અમારા ભાઈ રાજ આવ્યા છે આ બાજુ કે ખોવાઈ ગયા હતા એક દી ને લેસન કરે છે
કરામાં ગયો હતો.
એમ હતું છે, એ બીજી વાડીએ વી ગયો હતો. ચાલો આપણે ફટાફટ રીંગણાને ફોલી નાખીએ. જમવાનું મસ્ત મજાનું જો તૈયાર થઈ ગયું છે ને આપણો ઓળો તો મસ્ત મજાનો ઓળો થઈ ગયો છે. ને આ બાજુ દૂધ છે, રોટલી છે ને બધું છે, તો ફટાફટ જમી લેવી.